ભગવાન ભોળાનાથ શંકર, અડધી રાતનો છોકરાએ ક્યાંથી કાઢી પેલ્યો છે. હવે હું આ રાતનો હોય કંઈ ચોકન જાય બોલો. આ જમાનામાં છોકરાના બાયડીઓનો વિશ્વાસ રખાય એવા નહીં. ભગવાન, કોકનો ઠેકાણો કરાવો તો સારું છે. મારા રામ, લાજ રાખજે મારા ધણી. ઠંડી એ જબરજસ્ત કરતી પડે છે, બા તો શેટરે નહીં, ઓઢવાય કશું નહીં. ભગવાન ભગવાન ભગવાન.
ઓ ભા, ઓ ભા, શું થયું?
ભાઈ ભાઈ, ક્યાંથી છોકરાએ બાયડીઓ કાઢી મેલ્યો છે ભાઈ.
આ સ્વેટર બેટર પહેરો, ઠંડીના કપડો લેજો.
લાય ભાઈ લાય, ભગવાન તારું સારું કરે.
લો, સ્વેટર બેટર પહેરો, લાવ.
લાય ભાઈ, ભગવાન તારું સારું કરશે હો બેટા.
તે ચમ છોકરા ઘેરથી કાઢી મેલ્યા કાકા તમને?
હા, છોકરાને હવે ગમતો નહીં હું.
હા, આવો તમે આ સાઈડમાં આવો.
હવે એમ કહે છે કે વહીથી જતા રહો, ચોક થઈને મરી જાઓ, પાર આવે એવું બધું કહે છે. છોકરાની બાયડીઓ ટાઈમે ખાવાય આલતી નહીં ભાઈ.
એવું છે એમ?
અત્યારના જમાના પ્રમાણે છોકરા તો જો કેવા પાક્યા છે કે હવે આ કાળી રાતનો હું જઉં ચોકડ કહેજે.
ના ના ભા, ટેન્શન ના લેવો. આપણે આટલે વૃદ્ધાશ્રમ છે ને, તમને હું સેટિંગ કર્યું તો તમારે રહેવાનું ખાવાનું બધું હો.
હા ભાઈ, એવું હે?
ઓહો,
સારું સારું, તો તો ભગવાન તારું સારું કરશે. આ શું આવ્યું ભાઈ આવ્યું?
અરે વૃદ્ધાશ્રમ છે.
હા, આવ્યો છે, એવું છે કે મને રાખશી હોય કણ?
ઓહો ઓહો, આવી રહ્યું. રાખશી રાખશી તો હું રખાય.
એવું હે?
ઓહો, આ રહ્યા, અરે વૃદ્ધાશ્રમ છે અને અરે આગળ રોડ, રોડની બહાર નહીં આવવાનું.
હા, એવું છે.
ઓહો, અંદર અંદર તમારે રહેવાનું હો.
સારું મારા ભાઈ, હેડ મને મેકવા આય હેડ.
લડો.
ભગવાન તારું સારું કરશે હો ભાઈ. આ જમાનામાં કહેવત નહીં કે છોકરા હારા તો હારા, હે?
ના ના, વાત સાચી.
ત્યાર પછી મા બાપના આવા હેરાન કરી કાળી રાતે તને કુદરત છોડતો હશે?
બધા બધા છોકરા એક જેવા નહીં હોતા. ઓહો, ના ના, વાત સાચી.
શું કહેવું તમારું કહો?
ઓહો, વાત સાચી તમારી વાત.
હે, ગરીબ મા બાપની સેવા કરવી જરૂરી છે ભાઈ, એનું ફળ બધું એ મળે.
ઓહો ઓહો ભા, ના ના, વાત સાચી.
તમે પેલા ગોળેમ કે ઉમરાવાળી નમો તો બધું સારું છે, પછી તમે ડુંગરાવાળી નમવા દો ને એનું કોઈ કામ નહીં. હે, તમે ડુંગરા નમવા દો એના કરતાં પેલી ઉમરાવાળી નમો તો ઉમરાવાળી રાજી છે ને તો ડુંગરાવાળી રાજી થાય.
ના ના, વાત સાચી.
શું કહેવું ભાઈ કે?
કરો.
સારું હેડ ભાઈ હો. હા હા.